હા, આપણે આ ભગવતી પર આવે. હા, આવાસના ક્વાર્ટરમાં.
શું છે અત્યારે આ ટાઉનશીપ? હમ હમ ના ક્વાર્ટર છે.
હા, છે 1500-1600 છે અને કેટલા 4-5 વર્ષથી બનાવેલા જ પડ્યા છે.
અને કેટલા સમય ધૂળ ખાય છે અત્યારે?
હા, ધૂળ ધમા જેવા થઈ ગયા છે, પણ હજી કોઈને હોપાતા નથી.
હમ
કમિશનર, પીએસઆઈ આ તે બધા આટો મારવા આવે છે, 8 દિવસ 10 દિવસ ખાલી આટો મારીને વયા જાય છે. બધાને કહે કે આપો આપો, કોઈ આપતું નથી હજી.
મહાનગરપાલિકાથી કોઈ કામગીરી નથી થતી?
હા, ના, કાંઈ કામગીરી થતી નથી અને એમનામ પડ્યા જ છે.
હા, તો આ કરોડો રૂપિયાના આવાસ છે ને,
અબજો રૂપિયાનું પડ્યું છે મિલકત એમનામ, કોઈને કોઈ હોપતા નથી, નથી કોઈને દેતા. ઘણા ગરીબ માણસો બિચારા ધક્કા ખાય છે, અમને દ્યો અમને દ્યો, કોઈને દેતા નથી.
તો કેટલું સારું.
મળી જાય તો સારામાં સારું છે, પણ કોઈને આપતા જ નથી, ધક્કા જ ખાય છે બધા, ખાલી ખાલી આપશું આપશું એમ કરીને વયા જાય છે.
એક બાજુ એક બાજુ પ્રધાન છે,
હા, બધાને આપવા માંગે છે, આ તે કીએ છે બધાને આપ્યો આપવા, કોઈને હોપતા જ નથી.
તંત્ર નથી આપતું
ના, કોઈ તંત્ર કાંઈ છે નહીં, આમનામ બધું હાલે છે.
અત્યારે.
હા, ઢીલી નીતિ આવે છે, આટો મારીને બધા વયા જાય, કોઈ કાંઈ હોપતું નથી, દેતું નથી. વાઈટ જોઈ જોઈને બધા થાકી ગયા.
તો
એટલે હોપવા જોઈએ એ જરૂરી છે એમ, પણ કોઈને દેતા નથી. કમિશનર, પીએસઆઈ આ તે બધા આટો મારવા આવે છે. હમણાં 7-8 દી પહેલાં આવ્યા હતા, અમને જોઈને વયા ગયા.
હમ
બધાને ખાલી કીધું કે આપી દો આપી દો, હજી કોઈને કાંઈ જાહેરાત આવ્યું નથી 8 દીમાં.
હમ
એની પહેલાં એ કમિશનર સાહેબની આવ્યા હતા. આપણે નિશાળે આ બાજુમાં નિશાળ બની અહીંયા આવાસના ક્વાર્ટરમાં બધી આંટો માર્યો, જોયું ધૂળ ધમાહા જેવા પડ્યા છે કે આ ગમે એને ડ્રો કરીને હોપી દો તો સારું કે. આરએમસી વાળાને કીધું પણ કોઈ જવાબ કાંઈ આપ્યો નથી, હજી કોઈને જાહેરાત દીધી નથી કાંઈ.